એમ તાંબુર મૂકી.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જો અહીંયા અમે આવ્યા આજે પપ્પાવાળે
ક્યાં આવ્યા? એમ કે
નાસ્તો મમ્મી નાથના વરસાદમાં રોટલા. વરસાદ આપણે અહીં ચાલુ થઈ ગયો ધીરે ધીરે.
વરસાદ ધીરે ધીરે ને મસ્ત આવી ગયો.
ધીરે ધીરે નહીં, આગળી પુલા ઉપર.
હા, મમ્મી રોટલા કરે.
વાવણી જેવો વરસાદ થઈ ગયો. હવે બધીમાં વડોદરામાં વાવણી થઈ જાય.
સોળાનું શાક ને કઢી ને રોટલા ને મરચાં ને ડુંગળી ને
હા,
એ કઢી બનાવે, કઢી,
કઢી ને.
કઢી ને ડુંગળી છે, શાક છે, મરચા, રોટલા.
શાક, રોટલા.
મમ્મી નાથના કેટલા દીથી નતા ખાધા કા મમ્મી?
હા,
ના ભાઈ, માખણ ખાતા.
ને ધ્રુવંશભાઈ માખણ દબાવતા હતા બાપા તારે. ને આપણે આયા છે, આપણે આજ ખાવાની કે પીવાની કઈ ઈચ્છા થતી જ નથી. આપણે આજ હવે
તબિયત ખરાબ થઈ ગઈ.
તબિયત ખરાબ થઈ ગઈ સરલાબેન ને અમારે, એટલે અમે કીધું કે અહીંયા તમે જમી લેજો.
માંદા થઈ ગયા, વાતાવરણ બદલ્યું ને એટલે. હા, એટલે જ વધારે તો મમ્મી કે સ્કૂલેથી આવીને કઈ બનાવવા, એના કરતાં હું અહીં બનાવી નાખે ને તમે અહીં જમી લેજો, આમે તારી તબિયત સારી નથી.
હા,
અમે ત્રણેય વારીએ જ હતા, હું, મમ્મી, લાલ.
હા, ને આ તો વાડીએ જ હતા મમ્મી ના અંદર.
પછી અમે આવ્યા આગળ.
અમે બધી વાડીએથી આવ્યા પછી મેં કીધું કઢી બનાવી આવવાની, કઢી ખાવાની બહુ મજા આવે વરસાદની.
હા, હમ
ગરમ ગરમ કઢી ને ગરમ ગરમ રોટલા ને ડુંગળી ને મોજ પડી જાય. અથાણા લીલા મરચા તીખા તીખા ને બહુ મજા આવે ખાવાની. રોજ મેં કીધું કઢીમાં માખણ નાખી દઉં, રોટલો સોળીને ખાઈ લેલા, તો કે મારે કોરું કોરું ખાવું.
હમ
આગળી નથી ખાવું. આગળી
ભાઈએ કોરું ખાતું માં.
હા, કોરું કોરું માખણ ખાતું જો.
હા
આપણે વીટળા જ
હવે શું દિવ્યાબેન આમ આવે છે, લાલાભાઈ નાવા જતા.
થોડું હોય.
હા, ભાઈ માઈ ને આવે.
હવે હમણાં જમવા બધા બેસી જાઉં. હાલો.
હા, આ બધીને ભૂખ લાગી હોય ને પાછી
તો મને જો તો
હા, હવે ભૂખ લાગી છે, વાડીએથી આવ્યા છે. બહુ ભૂખ લાગે, વરસાદની મજા આવે ખાવાની બધું.
આપણે તો અમે મમ્મીને ઘરેથી કહીએ ને આવી ગયા હતા ને આવતા હતા તો રસ્તામાં પલળી ગયા હતા. જો પાછો મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. હવે એમ લાગે કે મેઘરાજા મન મૂકીને વરસ્યા, આપણે પણ અહીં મેર કરી નાખીએ. ને ધ્રુવંશભાઈ ગયો છે ટ્યુશનમાં, હવે જોતા આવે પછી ખબર પડે. જો તો અમને ખાઈ પી લીધું ના. ચોમાસામાં અહીંયા તો વધારે ત્રાસ છે આ જીવડાનો. મન તો લાગે બીક મહેન્દ્રાની બતાવી દોરી ઉપર.
આ જો, આખું ભરાઈ ગયું જો આ જીવડાનું.
અહીંયા તો શું, અહીં તો બહુ બધા આવા આવે, આખો ઘોંઘો આવી ગયો આમાં.
આ જો, ઓ
ભાગો આપણે
ના, એ તો ત્રાસ છે જીવડાનો, રહેવાતું જ નથી.
આપણે ઉગતા ઉગતા બીતા નથી.
હે છે ને તારે ભાઈ, આખો સડી જાય તો આ ફૂલ જીવડા છે. જો આખું ભરાઈ ગયું છે આ તો. જો તો અત્યારે છે ને આવા પેલો વરસાદ છે એટલે શું છે કે આવે જીવડા ને અતિશય જીવડા છે, આખી ઓસરીમાં જીવડા જીવડા છે. એમ જુઓ છે ને તો જીવડાનો ત્રાસ છે આ.
આ જીવડા તો જો.
જીવડા છે.
ઘુંઘરા.
ઘુંઘરા ઉડાડું તારી માથે.
ઉડાડ.
ઉડાડ, ઉભો નાખી દો.
મારે
તો બી.
ધ્રુવંશ, પૈસા ભેગા થાય તો હું નથી કરવું તારે?
ઘરકામ નથી કરવું.
તો હું કરું? ઘર ઘરનું નથી કરવું?
ઘરનું થોડુંક કરવાનું.
તો
શોખ તો નહીં બધું.
ચોપડો નહીં, બધી ઘર ઘણું કરી નાખી
ઘરનું
તો.
100 એ છે ને.
તો ધ્રુવંશભાઈ છે ને ભરત ahir, ડૉક્ટર ભરત ahir જે આપણા ફેમસ યુટ્યુબર છે, એનો વિડીયો જોતો હતો, શોર્ટ વિડીયો. એમાં આવ્યું હતું કે પૈસા ઘરઘડાનું, એટલે એ શબ્દની ખબર નથી હજી એનો મિનિંગ શું થાય. તો એ બેઠો બેઠો મને કે મમ્મા, મારે છે ને મારે પૈસા ભેગા થાય ને તો મારે એ કે હું ધ્રુવંશ ઘરઘડું નથી કરવું, મારે તો મારા ચોપડા લેવાય. તો નિરાતનો મને કહેતો હતો, મમ્મા, મારા પૈસા મારે ઘરઘડું નથી કરવું, મારે ચોપડા લેવા. નયો ઘરઘડું કરી નાખની કામ મહેન્દ્ર.
હા, અને હવે તો સલ્લા દવા પાવાની છે આપણે.
હું નહીં કીધું.
દવા તો પીવી જ પડે ને. સિદ્દીકા સાહેબ અહીંયા છે, સિદ્દીકા સાહેબ અહીંયા જઈ આવી દવા મજા નથી, તબિયત ખરાબ હતી એટલે હવે દવા પીવા લઉં સાના મના.
આજ તો હાલત આવ ખરાબ છે. પીવીશ પડી.
પીવી જ પડે ને દવા તો. દવા પાઈ દઈએ.
ઉલટી થાય.
દવા પીતા તો એવું બળ પડે સલ્લાને, મસ્ત બળ પડે, લોઠાઈ લોઠાઈ પાવી પડે.
હાચી વાત. પછી મારું મોઢું બગડી ગયા યાર.
ભલે બગડે.
આ ગોળી તો પી લીધી મેં. ગોળી પી આવું આવું કેવો સ્વાદ લાગે ગંધારો.
તો હવે દવા પી છે, તો હવે બને બ્લોગમાં.
રેવા દઉં.
પીવી જ પડે ને એ તો દવા તો પીવી જ પડે. દવા તો પહેલેથી. ધ્રુવસભાઈ, આપણે લેસન કરવાનું છે, આપણે લેસન કરો, પછી પૂરું નથી થતું. 9 9 ને 10 10 વાગ્યા સુધી લેસન જ પૂરું નથી થતું. આનું લેસન જ કોઈ પૂરું થાય એવો આળસુડો છે લેસન કરવામાં. પી લે ફટાફટ, પીવામાં એટલી વાત થોડી હોય, ફટાફટ પી જવાની હોય તાબડતોબ. પી જા તો.
ગોળી પી લો. આમાં ઓલું પીવાનું
મસ્ત મજા આવી ગઈ આપણે તો.
તો તમને તો મજા જ આવે ને.
દવા પી લીધી સલાએ.
લે,
બીમાર પડે તો દવા તો પીવી જ પડે.
નથી પીવી મને.
દવાખાને નથી જતી. પછી મેં મારા સવી મમ્મીને ફોન કર્યો, મમ્મીને, આની મમ્મીને, એટલે મેં ફોન કર્યો કે ભાઈ આ જાતી નથી દવાખાને.
હા
પછી મમ્મી જ આવ્યા અહીંયા
હા
દવાખાના ભેગી ફટાફટ
હા, સાઈડ પીસ ખાવી તમારે.
સીધી સા દવાખાના ભેગી.
આપણે એલર્જી છે જો ધૂળની, પછી નો વરસાદ વરસે, શિયાળામાં થશે પાછું, ઉનાળામાં શરદી આપણી હાવ ગાંડી કા, આંખમાંથી નાકમાંથી પાણી ચાલુ થઈ જાય. દવા પીતાય બળ પડે એટલું જ. હવે હાલીએ. આ સાથે જ આજનો વીડિયો પણ આપણે પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આવજો, ધ્યાન રાખજો બધા.
અને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને નોટિફિકેશન બેલ આઇકન દબાવી દીધો તો અમારા નવા વિડીયો આવે ને તમને ખબર પડતી રહે અને નવું નવું જાણવા મળે. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરો તો અમને થોડોક મોટિવેશન મળે અને કાંઈક હોય તો અમે જવાબ આપીએ.
ધ્રુવંશ,
કાંઈક ક્વેશ્ચન બેશન હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. ધ્રુવસ, ઓકે, લાઈક કરો, શેર કરો ને.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને આ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરીએ. મળીશું એક નવા વિડીયોમાં.